હેલો ફ્રેન્ડ્સ, આજે અમે સુરતનું ફેમસ ચીજ પનીર ગોટાળા બનાવશો. એના માટે મેં એક કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર 2 ચમચી જેટલું ઘી મૂક્યું છે. ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે એટલે મેં બે નંગ જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી લઈ લીધી છે. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લેશું. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે 1 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. એને પણ આપણે ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લેશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે મેં અડધા કપ જેટલા ઝીણા ચોપ કરેલા ટમેટાં લઈ લીધા છે. ટમેટાં કૂક થાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એટલે 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરશું ને આપણે ટમેટાને ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લેશું. ટમેટાં આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 5 ટીસ્પૂન જેટલી હિંગ, 2 ચમચી જેટલો પાઉંભાજી મસાલો. એ તમારા કને મસાલો ન હોય તો તમે ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે પહેલાં બધું જ મિક્સ કરી લેશું. આપણું બધું જ મિક્સ થઈ ગયું છે. હવે મેં મેસર લઈ લીધું છે, એનાથી આપણે મેશ કરવાનું છે. આપણું ફ્રેન્ડ્સ બધું જ મેશ થઈ ગયું છે.
હવે આ ગ્રેવીમાંથી સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી હું કૂક કરીશ એને. ગ્રેવીમાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે મેં 200 ગ્રામ જેટલું પનીરને મોટી છીણથી મેં એને છીણી લીધું છે. હવે આપણે બધું જ પનીર આ ગ્રેવીની અંદર એડ કરશું. હવે આપણે બધું જ મિક્સ કરી લેશું. બધું જ આપણું મિક્સ થઈ ગયું છે એટલે મેં અડધા કપ જેટલું ગરમ પાણી લઈ લીધું છે. આપણે હંમેશા આની અંદર ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો, નોર્મલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આ ગ્રેવીને હું થોડીક વાર માટે એને હું બધા મસાલા મિક્સ કરીશ ઢાંકીને. ગ્રેવી આપણી ઉકળી ગઈ છે એટલે મેં 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ લઈ લીધું છે. ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. ગ્રેવી આપણી ઉકળી ગઈ છે. હવે મેં એક ચીઝ ક્યુબ લઈ લીધું છે. હવે આપણે એને છીણી લઈશું. હું ટોટલ 2 ચીઝ ક્યુબ આની અંદર એડ કરીશ. મેં 2 ચીઝ ક્યુબ એડ કરી લીધું છે. હવે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ઉપરથી ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. આપણું ફ્રેન્ડ્સ સુરતનું ફેમસ ચીઝ પનીર ગોટાળા તૈયાર થઈ ગયું છે એટલે આપણે ગેસ બંધ કરી નાખશું અને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે પાવને શેકી લેશું. એના માટે મેં લોઢી ગરમ કરવા મૂક્યું છે. લોઢીની અંદર આપણે 2 ચમચી જેટલું બટર એડ કરશું ને બટર બરે નહીં એના માટે હું 1 ચમચી જેટલું તેલ એડ કરીશ. બટર અને તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે ઉપરથી પાઉંભાજી મસાલો 1 ટીસ્પૂન જેટલો ને અડધી ટીસ્પૂનથી પણ ઓછો લાલ મરચું પાવડર. હવે બે મસાલાને આપણે મિક્સ કરી લઈશું.
મિક્સ થઈ જાય એટલે આપણે ઉપરથી ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું ને બધું જ મિક્સ કરીને આપણે પાઉં મૂકી દઈશું. પાઉંમાં મેં એક કાપો લગાડી દીધો છે, એટલે આપણે બધો જ મસાલા પાઉંમાં આવી જાય એટલે. હવે આપણે પાઉંને ઉથલાવી લેશું. બે બાજુ આપણે ગોલ્ડન બ્રાઉન સુધી શેકી લેશું ને આપણું ફ્રેન્ડ્સ મસાલા પાઉં તૈયાર થઈ ગયું છે, એટલે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું.
સુરતનું ફેમસ ચીઝ પનીર ગોટાળા મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે સુરતનું ફેમસ ચીઝ પનીર ગોટાળા કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.